નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વલસાડ જિલ્લામાં હાર્ટ એટેકનો સિલસિલો યથાવત છે. હાર્ટ એટેકથી વધુ એક મોતની કરુણ ઘટના બની છે. જો કે આ વખતે પુત્રના બર્થડે પાર્ટીની ઉજવણી દરમિયાન જ માતા ઢળી પડ્યા હતા અને હોસ્પિટલ પહોંચતા પહેલા જ હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનાના કારણે પંથકમાં ગમગમીનો માહોલ છવાયો હતો. બનાવની વિગતો મુજબ વાપીની જાણીતી એક હોટલમાં બારોટ પરિવારના 5 વર્ષીય પુત્રની બર્થડે પાર્ટી ચાલી રહી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ પાર્ટીમાં પરિવારજનો અને સૌજનો ગીત સંગીતના તાલે ઝૂમી રહ્યા હતા. સ્ટેજ પર બર્થડે બોય ગૌરિક, માતા યામિનીબેન અને તેમના પિતા પાર્ટીની મજા માણી રહ્યા હતા. એ જ વખતે યામિનીબેન તેમના પતિના ખંભે માથું નાખીને સ્ટેજ પરથી નીચે ઢળી પડ્યા હતા. આથી પાર્ટીમાં દોડધામ મચી ગઈ હતી. પરિવારજનો તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચતા તબીબે મૃત જાહેર કર્યા હતા. આથી ખુશીનો અવસર માતમમાં ફેરવાઈ ગયો હતો અને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જન્મદિવસની ઉજવણીને પોતાના જન્મદિવસે એક પુત્રએ માતાની સાયા ગુમાવતા સમગ્ર પંથકમાં ગમગમીનો માહોલ છવાયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.